મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગુજરાતની ભૂગોળની અંદર આણંદ જિલ્લો ભાગ 2ની અંદર એના મોસ્ટ પોઈન્ટની ચર્ચા કરવાની છે. આગળ આપણે આણંદ જિલ્લાનો પ્રથમ ભાગ યુટ્યુબ પર અપલોડ છે, ના જોયો હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જિલ્લાના સિરીઝ જે છે એની અંદર તમે જઈને જોઈ શકો છો. શરૂઆત કરી મિત્રો, તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ પણ તમે કરી શકો છો અને મારા વિડીયોને શેર કરજો. લુણેજ તો ઈસવીસન 1958માં ગુજરાતમાં સૌ પ્રથમ જો ખનિજ તેલ અને કુદરતી વાયુ જો મળી આવ્યા હોય એ લુણેજ ખાતેથી મળી આવે છે. લુણેજથી ધુવારણ તાપ વિદ્યુત મથકને ગેસ પૂરો પાડવામાં આવે છે. આ ધુવારણ એટલે કે થર્મલ પાવર સ્ટેશન. આ તાપ વિદ્યુત મથકનું જે સ્થાપના કરવામાં આવી એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી બળવંતરાય મહેતા હતા, એમના સમયની અંદર સ્થાપના થઈ હતી, એટલે કે બનાવવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય વીજ નિગમનો પ્રથમ જો પાવર પ્લાન્ટ એટલે તાપ વિદ્યુત મથક. હવે આગળ જઈએ મિત્રો, ઉમરેઠ. ઉમરેઠ અગાઉના ઘણા સમયની અંદર જૈન સંસ્કૃતિનું તીર્થ ગણાતું હતું અને ઉમરેઠના અસ્ત્રા ખૂબ જાણીતા છે. અહીંથી પરીક્ષાની અંદર પ્રશ્ન બની શકે કે અસ્ત્રા ગુજરાતના કયા શહેરના અથવા કયા ગામના જાણીતા છે, તો ઉમરેઠના. ગામની ચારે દિશાઓના ચારે ખૂણાઓની અંદર ચાર સરોવરો આવેલા છે. માલવ સરોવર, પીપળિયા સરોવર, રામ સરોવર અને વડુ સરોવર પણ પરીક્ષાની દ્રષ્ટિએ મહત્ત્વના છે. હાલમાં સાડીઓની દુકાનોથી પ્રચલિત થયેલ ઉમરેઠને હવે સિલ્ક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઉમરેઠના મમરા અને પૌવા ખૂબ જ પ્રખ્યાત છે. એની ફેક્ટરીની સંખ્યા વધવાના કારણે મોટા પ્રમાણમાં વિદેશની અંદર અને આપણા દેશની અંદર પ્રખ્યાત બન્યા છે. આગળ જોઈએ મિત્રો, બોચાસણ. બોચાસણનું પ્રાચીન નામ બોચેશ્વર મહાદેવના નામ ઉપરથી પડ્યું છે. બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા BAPS એનું ફૂલ ફોર્મ છે. બોચાસણ વાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણની સ્થાપના આ ગામમાં 1907ના રોજ શાસ્ત્રીજી મહારાજે કરી હતી, એમના હસ્તકે કરવામાં આવી હતી. આ પણ મિત્રો તમારો પોઈન્ટ યાદ રાખવાનો છે. આગળ જોઈએ, પરીક્ષા દ્રષ્ટિએ મોસ્ટ પોઈન્ટ વલ્લભ વિદ્યાનગર. વલ્લભ વિદ્યાનગર તમે ચિત્ર પણ જોઈ શકો છો કે વલ્લભ વિદ્યાનગરને વિદ્યાનગરી તરીકે ઓળખવામાં આવે છે અને કયા જિલ્લાની અંદર આવેલું છે, તો આણંદ જિલ્લાની અંદર આવેલું છે.
વલ્લભભાઈ પટેલના માર્ગદર્શનથી વ્યવસાય ઇજનેર એટલે કે એન્જિનિયર એવા શ્રી ભાઈલાલભાઈ પટેલના અથાગ પ્રયત્નોથી આ શહેરને વિદ્યાધામ તરીકે વિકાસ પામ્યું છે. ગુજરાતની સૌપ્રથમ ઇજનેરી કોલેજ એટલે કે એન્જિનિયરિંગ કોલેજ વલ્લભ વિદ્યાનગરમાં આવેલી છે અને એની સ્થાપના કરવામાં આવી હતી. Sardar Patel Renewable Energy Research Institute Vallabh વિદ્યાનગરમાં આવેલું છે. આ પણ પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વનો મુદ્દો છે. ઈસવીસન 1955માં વલ્લભ વિદ્યાનગરમાં સરદાર પટેલ યુનિવર્સિટીની સ્થાપના પણ કરવામાં આવી હતી. અને પરીક્ષાની અંદરથી અહીંથી પ્રશ્ન બની શકે છે કે સરદાર પટેલ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો વલ્લભ વિદ્યાનગરમાં. એની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 1955ની અંદર કરવામાં આવી હતી. આટલા સુધી આપણે રાખીએ છીએ આ વીડિયો. મારો આણંદ જિલ્લાનો ત્રીજો જે ભાગ છે એ કાલે આવશે, આપણે યુટ્યુબ પર અપલોડ કરશું.